હે સભાવાળો મજા, મારી મુખા મેમનો, મારા શિકોતરના મુખા મેમનો ભાઈ અને મજા, ભાઈ અને મજા, ગવાઈઓ મજા, સવણવાળા તારે મજા.
મળી મળી.
હે ભગો ભક્તો, હું નાથીની માતા આઈ.
ચાલો. સાઈડમાં રાખી.
હે ભાઈઓ, મજા મજા ને મજા.
મળી.
હે ભાઈ, ભાઈ, એક દાડો નાથીને વળતા આવી, એમ દાડો હોય કાશેલાનો એક ટૂંકો હતો.
હજુ.
અને આ રચના મારી શિકોતરની રચાયેલી છે, કોઈ દાડો ધોખા જ નહીં પડે. આ વેળાએ હું નાથી હોડની માતા આવી.
ખરું મળી.
સભાવાળો, મારા દેવના મોઘા મેમનો મજા બોલું છું.
મજા મજા.
દાશાનુરાનો વેગળીઓ શેખલા મધિયાળે છું ને મારી ગાયની નો ભીમો મળતો કરે તો ભેળી શ્યામળી રહેતી નથી.
ખરું મળી ખરું.
હે ભાઈ મજા.
આવો મારો શિભા લખમણનો ગોગો.
હે મારી રોણા, હે સભાવાળો મજા મજા ને મજા. વકીલ સાહેબ મજા, માસ્તર મજા. માસ્તર, અમે હોદે વર્તો કરો અને મને યાદ કરો, દાડે ઉજે મેળવી ના આલું, મારું નામ નાથીની માતા નથી. એ ભાઈ,
હજુ.
એક દાડો વેગળિયા નાના હતા ને એમ બોલ્યા હતા કે ભાઈ, જેનું હાઉસ તૂટે એનું કોઈ વધારતું નથી.
મળી.
રોમજી જતા રહ્યા ભાઈ.
ખરું.
અને એમ બોલી હતી કે આ છોકરાને ગોઠે તો કદી શીખું ના આવું તો આ વેળા એ ધૂણતી નથી.
બાપો બાપો, વિશ્વ વિશ્વ.
હે સભાવાળું મજા, બેહનારું મજા, ભુવો ભક્તો મજા, મારી ગાયને મજા.
મજા.